સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ માટેની જે નવી ભરતી બહાર પડી છે તેના વિશે વાત કરવાના છીએ. આ ભરતી મિત્રો છે સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર ખાતે મિત્રો આ ભરતી જાહેર કરવામાં આવી છે. તો આ વિડીયોમાં છે તેના વિશે સંપૂર્ણ માહિતી જોવાના છે, તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો ઓફિશિયલ નોટિફિકેશન સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર ખાતે છે આ ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. અહીં તમે પોસ્ટની વાત કરીએ, નેમ ઓફ પોસ્ટમાં તમે જોઈ શકો છો જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ માટેની પોસ્ટ ઉપર ભરતી છે. ટોટલ છે તમને અઢાર જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. કેટેગરી વાઇઝ આપણે જોઈએ તો એસટી કેટેગરીના, એસસી કેટેગરીના ઉમેદવાર માટે બે જગ્યા, એસટી કેટેગરીના ઉમેદવાર માટે ચાર, એસઈબીસીના કેટેગરીના ઉમેદવાર માટે પાંચ જગ્યા, ઈડબ્લ્યુએસના ઉમેદવાર માટે એક અને જનરલ કેટેગરીના ઉમેદવાર માટે છ જગ્યા ટોટલ રહેલી છે. તો મિત્રો, હવે આ ભરતી વિશે તમારે છે ડિટેલમાં માહિતી મેળવવી હોય અથવા તો આ ભરતીનું તમારે ફોર્મ કઈ રીતના ભરવું તેના વિશે આપણે હવે વાત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો, આ માટે છે તેમના દ્વારા છે ઓફિશિયલ વેબસાઇટ છે તે જાહેર કરવામાં આવી છે. ઓનલાઈન એપ્લિકેશન તમારે છે કરવાનું રહેશે. ઓનલાઈન વેબસાઇટ આપેલી છે R M S S S P U P O R T A L dot in એ, એટલે કે આ વેબસાઇટ છે, ત્યાં તમારે જવાનું રહેશે. ત્યાંથી તમને છે આ ભરતી વિશેની ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ, જનરલ ટર્મ્સ અને કન્ડિશન, એટલે કે તમામ માહિતી તમને છે આ ભરતી વિશેની તમને છે આ R M S dot S P U portal dot in આ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. અહીંથી તમે છે આ ભરતીની ડિટેલમાં માહિતી મેળવી શકશો. આ ઉપરાંત આપણે વાત કરીએ તો આમાં ઓનલાઈન ફોર્મ છે, આમાં શરૂઆત ક્યારથી થાય છે? તો એક દસ બે હજાર પચીસથી છે આમાં મિત્રો ફોર્મ ભરવાની છે તે શરૂઆત થઈ જવાની છે અને પચીસ દસ બે હજાર પચીસ સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ છે આમાં ભરી શકો છો. તો મિત્રો, આ ક્લાર્ક માટેની ભરતી છે, તો જે પણ ઉમેદવારો છે ક્લાર્કની નોકરી મેળવવા માંગતા હોય અને ફોર્મ ભરવા માંગતા હોય તે અવશ્ય છે આ વેબસાઇટની મુલાકાત લઈ આમાં ફોર્મ ભરી શકે છે.